સંસદમાં થયેલી સુરક્ષા ચૂકને લઈને સવાલો કરનાર કોંગ્રેસ સહિત વિપક્ષના 142 જેટલા સાંસદોને કરાયેલા સસ્પેન્ડના વિરોધમાં સુરતમાં કોંગ્રેસ દ્વારા વિરોધ કરાયો હતો. જો કે પોલીસે કોંગ્રેસીઓની અટકાયત કરી છે. સંસદ ભવનમાં ઘૂસી વિરોધ કરનારાઓને લઈને કોંગ્રેસ સહિત વિપક્ષના સાંસદો દ્વારા સવાલો કરાતા 142 જેટલા વિપક્ષના સાંસદોને ગૃહમાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે, જેના વિરોધમાં સુરતમાં કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. મોદી સરકાર દ્વારા લોકશાહીને ખતમ કરવાનો કોંગ્રેસ દ્વારા આરોપ લગાવવામાં આવ્યો હતો. તો રિંગ રોડ પર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા ખાતે વિરોધ કરી રહેલા કોંગ્રેસીઓની પોલીસે અટકાયત કરી હતી.
ભૂપેન્દ્ર સોલંકી, કાર્યકારી પ્રમુખ, સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ. છેલ્લા કેટલા દિવસથી સંસદમાં વિરોધ પક્ષોના સંસદ સભ્યોને સસ્પેન્ડ કરવામાં આવી રહ્યા છે. લગભગ 146થી વધુ લોકસભામાં અને રાજ્યસભામાં વિરોધ પક્ષોના સંસદ સભ્યોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. અમારા સંસદ સભ્યોની માંગણી એ છે માત્ર કે સંસદમાં 3થી 4 જણા ઈસમો જે ઘૂસી ગયા, સંસદની સુરક્ષા સલામતી શું કરતી હતી, સુરક્ષા ગાર્ડો શું કરતા હતા? માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહ ગૃહમાં આપીને જવાબ આપે કે આટલી ગંભીર બેદરકારી થઈ હોવા છતાં વડાપ્રધાનનો જીવ જોખમમાં આવી શકે, સંસદ સભ્યોનો જીવ જોખમમાં આવી શકે, સ્પીકરનો જીવ જોખમમાં આવી શકે. આ રીતની અસલામતી જળવાય એ બિલકુલ યોગ્ય બાબત તો નથી જ. ભૂતકાળમાં પણ સંસદ પર હુમલો થયો છે, આના કરતાં ખતરનાક આતંકવાદીએ હુમલો કર્યો હતો. અમને એવું લાગે છે કે નરેન્દ્ર મોદી અને અમિત શાહ વિરોધ પક્ષોને કચડવાનો પ્રયત્ન કરી રહ્યા છે, વિરોધ પક્ષોનો અવાજ દબાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. એ બિલકુલ ખોટું છે. અમે માત્ર એવું કહીએ છીએ કે અમારા સંસદ સભ્યોએ જે માંગણી કરી છે કે વડાપ્રધાન શ્રી અને ગૃહમંત્રી શ્રી અમિત શાહ સંસદમાં આવે એનો જવાબ આપે કે આ નિષ્ફળતા માટે કોણ જવાબદાર છે. આજે બેરોજગારી, મોંઘવારી કૂદકે ને ભૂસકે વધી રહી છે, એનું પણ એક પરિબળ જવાબદાર છે.
સુરતના રિંગ રોડ ખાતે વિરોધ પ્રદર્શન કરી રહેલા કોંગ્રેસીઓની પોલીસે અટકાયત કરી હતી. જોકે કોંગ્રેસીઓ દ્વારા ઉગ્ર વિરોધ પણ કરવામાં આવ્યો હતો. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.